જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, welcome. હવે આ પાછું શું થયું, એક જ મિનિટ ચેક કરવું પડશે. આ વિડીયો આડો કેમ આવ્યો? Just a minute. ચલો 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 વિદ્યાર્થી મિત્રો, I think એક ભૂલ થઈ ગઈ છે. ખોટા ફોનમાંથી લાઈવ થઈ ગયો છું. કંઈ વાંધો નહીં, કંઈ વાંધો નહીં. ચલો, I think કેમેરો મારે બદલવો પડશે. ઓકે, ચલો, I think હવે થોડું ઘણું ક્લિયર હશે, બરોબર? થોડું ઘણું ક્લિયર હશે. સૌથી પહેલા તો વિડીયોની લિંક છે ને એ શેર કરી જ દેજો. વિડીયોની લિંક શેર કરી દેજો, એમાં કચાશ ન રાખતા અને એમાં ખાસ કરીને કહું તો કંજુસાઈ ન કરતા, બરોબર? મેં તમને બે દિવસ પહેલા લાઈવ આવ્યો હતો અને જે માહિતી હું તમને પહેલા આપું છું એ દીપકભાઈ બીજા ત્રીજા દિવસે આપે છે, બરોબર છે ને? એ તમે પોલીસની દરેક ભરતી જોઈ લો કે પછી ગૌણ સેવાની કોઈ પણ ભરતી જોઈ લો, બરોબર? એટલે પહેલું જ કામ કરી દો, લિંક ઉપર વિડીયો લાઈવ છે એમાં જો શેરનું બટન છે, એને પ્રેમથી, હો પ્રેમથી આટલું કરજો, પ્રેમથી શેરના બટન ઉપર. હા, લાઈક તો તમે કરો જ છો, વાહ ભાઈ વાહ, આટલી બધી લાઈક એક સાથે બધી, વેરી ગુડ. પણ આવી રીતે શેર કરી અને આમ સીધું જવા દેવાનું આમ વોટ્સએપના સ્ટેટસમાં, પછી કાંઈ બીજું કરવાનું નથી. આમ ક્લિક કરો એટલે મને કેવું થાય ખબર કે હું છોકરાઓની સાથે આવું, દરેક ચર્ચા જે મારી પાસે જે પહેલા આવે છે એની ઉપર ચર્ચા કરું, બરોબર? ચલો, સૌથી પહેલી અને છેલ્લી વાત, આને મૂકીએ સાઈડમાં. જો પોલીસની ભરતીમાં કાલે દરેક વિદ્યાર્થીઓ કે જે પાસ થયા એ લોકોને નિમણૂક પત્રો મળી ગયા છે, બરોબર? પોલીસને નિમણૂક પત્રો મળી ગયા છે એલઆરડીના અને પીએસઆઈના બાકી છે. હવે તમને કાલે આપણા ગૃહમંત્રીએ એક કાર્યક્રમ દરમિયાન એવું કીધું કે ભાઈ બે હજાર છવ્વીસમાં પોલીસ એલઆરડીની ભરતી છે એ કોઈ પણ સંજોગોમાં એ લોકો પૂરી કરી દેવાના છે. એટલે જેટલા લોકો એલઆરડીની કે પીએસઆઈની તૈયારી કરતા હો આગામી, તો કોઈ જાતની કચાશ ન રાખશો, ન રાખશો ને ન રાખશો. દોડવા માંડો. તમે અત્યારે પાડેલો પરસેવો, અત્યારે તમે જે પાડેલો પરસેવો છે એ એક દિવસ તમારા ખભે સ્ટારની જેમ ચમકશે. બીજી એક વસ્તુ કહું, મેં સરસ મજાનું અત્યારે અહીંયા લખ્યું જ છે, હું લખતો હતો અને અચાનક લાઈવ થયો છું. મેં જે લખ્યું છે ને એ મારા પેડ સ્ટુડન્ટ માટે લખ્યું છે કે જેને માટે થઈ અને હું અઠવાડિયામાં એક વખત લાઈવ જતો હોઉં છું અમારા ટાર્ગેટ વિથ bhavik maru એપ્લિકેશનના પ્લેટફોર્મ ઉપર. એમાં મેં સરસ લખ્યું છે, મારી રચના છે, સાંભળજો, કે સરકારી નોકરીની સફળતા એ માત્ર પગાર પૂરતી સીમિત નથી. સરકારી નોકરીની સફળતા એ માત્ર પગાર પૂરતી સીમિત નથી, પરંતુ તમારા ઉજ્જવળ ભવિષ્ય માટે તમારા માતા પિતાએ સહન કરેલા સંઘર્ષનો એક લીલા છાયડા રૂપીનો તમારો વળતો જવાબ છે. દરેક વિદ્યાર્થી મિત્રો, જેટલા પણ છો તમે યુવાન છો, અમારી તો ઉંમર થઈ ગઈ પણ તમે યુવાન છો. આ યુવાનીમાં બે વસ્તુ કરાય, કાં તો જલસા કરાય, કેમ કે જવાની છે એ જવાની છે ને બીજી વખત નથી આવવાની, કાં તો ફૂલ જલસા કરી લ્યો લાઈફમાં, એટલું એન્જોય કરો કે ઉપર સ્વર્ગમાં રહેલા દેવી દેવતાઓને ઈર્ષા થાય તમારી, એવા જલસા કરો. પણ યાદ રાખજો કે એ જલસા નથી કરતા અને સરકારી નોકરીની તૈયારી કરો છો ત્યારે મારે તમને કહેવું પડે તો એ તૈયારી એવી કરજો કે તમે લોકો એમાં સફળ થાવ, પાસ થાવ, સખત મહેનત કરો. તમે ખૂબ જ ભાગ્યશાળી છો કે બે હજાર ચોવીસ, પચીસ અને છવ્વીસ સતત ને સતત ભરતીઓનું વર્ષ રહ્યું છે. હવે મને જે માહિતી મળી છે ને એ બહુ ભયંકર લેવલે તમને કાં તો વોર્નિંગ આપે છે, કાં તો જે સૂતા છે એને જગાડી દે છે, ચેતવણી આપે છે. બે હજાર ને છવ્વીસમાં બે હજાર ને છવ્વીસમાં ભરતીઓ થઈ જશે અને બે હજાર ને સત્યાવીસમાં ભરતીઓ ખૂબ એટલે ખૂબ, મારા શબ્દો લખી લેજો, ખૂબ એટલે ખૂબ ઓછી થવાની છે અને માત્ર આખા વર્ષમાં એ વખતે ટોટલ બે હજાર જ ભરતી થવાની છે. જે મારી પાસે માહિતી આવી છે, મહેકમના આધારે કહું છું, બીજી કોઈ ચર્ચા નથી, બરોબર? એટલે અત્યારે સીસી, ખાખી અને પંચાયત આ ત્રણ ભરતી આવી છે. માણસ થઈ અને લાગી પડજો. દરેક તૈયારી અલગ અલગ છે. હવે બહુ બધા તમારા પ્રશ્નો આવ્યા છે, ઘણા બધાના ઘણા બધા પ્રશ્નો આવ્યા છે, એટલે મેં એવું નક્કી કર્યું છે કે આ વિડીયો પતી જાય એટલે વિડીયોની નીચે તમારા જેટલા પ્રશ્નો છે, એ પંચાયત વિભાગના હોય, એ પોલીસના વિભાગના હોય, સીસી વિભાગના હોય, દરેક પ્રશ્નો દોસ્તો તમારે છે ને એ કમેન્ટમાં કરવાના છે. કમેન્ટ કરશો, વિડીયો લાઈક કરશો, પછી કમેન્ટ કરશો તો તમને હાઈપ નામનું ઓપ્શન એ આવશે, એની ઉપર એ મારા દરેક વિડીયોમાં ક્લિક કરતું રહેવું, તો મને એવું થાય કે તમારી સમક્ષ આવવું છે. બીજી એક વસ્તુ શોર્ટ એન્ડ સ્વીટ કહી દઉં કે પોલીસ ભરતીમાં એલઆરડીની તૈયારી એનું એક લેવલ છે, પીએસઆઈની તૈયારી એનું થોડું લેવલ ડિસ્ક્રિપ્ટિવ છે. અને એ જ રીતે કહી દઉં છું કે ભૂલ ન થઈ જાય, સીસીની આ બંને કરતાં લેવલ ઊંચું છે. ગુજરાતી ઇંગ્લિશ વ્યાકરણ છે, જીએસમાં પણ વધારે પડતું થોડું ડીપમાં ભણવાનું છે. એટલે સીસીની ભરતી હું નક્કી કરીને બેઠી કે બેઠો હોવ આ વર્ષે બે હજાર છવ્વીસમાં, તો કંઈ ભૂલ કરવાની થતી નથી. અત્યારમાંથી પ્રિલિમ્સ અને થોડું થોડું મેન્સનું પણ જોડે જોડે કરતું રહેવાનું છે, એટલે એ ભૂલ ન થાય ખાસ ધ્યાન રાખજો. જેટલા પણ પ્રશ્નો વનપાલનું છે તો મને તમે કમેન્ટમાં તમે લખી નાખજો, પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા કયા મહિના સુધીમાં આવશે. દરેક ચર્ચા મારે તમારી સાથે કરવી છે, પણ કઈ રીતે કરવી છે તમે કમેન્ટ કરજો. અત્યારે લાઈવમાં તો કરો છો, હું સમજુ છું, પણ તમે હું લખતો જાઉં છું કે એક તો તમારે નેક્સ્ટ એલઆરડીની પરીક્ષા વિશે તમારો પ્રશ્ન છે, એલઆરડીની ડેટ ક્યારે આવી શકે એ, પછી સીસી પ્રિલિમ ક્યારે આવી શકે એ એક પ્રશ્ન છે, ઓકે. પછી પંચાયતની ભરતીમાં ચીટનીસની કમેન્ટ આવે છે, પછી ખાસ વનપાલનું સાહેબ ક્યાં અટક્યું છે, તો મેં લાસ્ટ ટાઈમ તમને જાણીને કીધું હતું કે પર્યાવરણ વિભાગમાં મેં ખુદ મારા વિદ્યાર્થી છે ત્યાં આગળ, એ પણ ડેપ્યુટી સેક્શન ઓફિસરની પોસ્ટ ઉપર, તો એમને પાસેથી મેં માહિતી લીધી હતી. તો એ વખતે એમણે એવું કીધું હતું કે ભાઈ પંચાયતમાં સોરી વનપાલમાં ભરતી કરવાની જ છે, એ હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ પાકું છે, નોટિફિકેશન એ જાહેર થઈ ગયું હતું, બરોબર. પણ વનપાલની ભરતી અટકી છે એનું કારણ કે પર્યાવરણ ખાતામાં જે બઢતીના પ્રશ્નો હતા એને લઈને ત્યાંના સચિવ હોય એ શ્યોર થવા માંગે છે કે ભાઈ ડાયરેક્ટ નવી ભરતી કરવી કે જૂના જે લોકો વર્ષોથી જંગલમાં સેવા આપે છે તો એની જગ્યા એના એને કેટલા બઢતી કરશું, બાકીના વનપાલ એટલે ડાયરેક્ટ ભાઈ ફોરેસ્ટર લેવાના છે, વન રક્ષક નથી, એની ઉપરની પોસ્ટ છે, એટલે એટલા માટે અટકી છે. છતાં આપણે ડિટેલમાં ચર્ચા કરીશું. જીએસએસએસબી જુનિયર ક્લાર્કમાં માહિતી આપજો, જીએસએસએસબી જુનિયર ક્લાર્કની માહિતી આપજો. ઓકે ચલો, પંચાયત સેવાની બીજી કોઈ નાયબ નાયબ ચીટનીસ, ઓકે નાયબ ચીટનીસની વાત છે. ચલો ક્લાર્ક વિશે માહિતી આપજો. ક્લાર્કનો સ્પેલિંગ તમે ખોટો લખ્યો છે, તમે C L A R K લખ્યું, ક્લર્કનો સ્પેલિંગ હોય C L E R K. આવી ભૂલ ન કરતા, નહીં તો ક્લાર્ક નહીં બની શકો મારા ભાઈ, બરોબર.
પછી પ્રશ્ન છે, સર પંચાયતમાં ટેકનિકલ અભ્યાસક્રમ બદલાશે? જો હું તમને એક વાત કહું કે ટેકનિકલ અભ્યાસક્રમનું તમારી પાસે માહિતી કાલે કે પરમ દિવસે આવી. હું ફાંકા ફોજદારી કોઈ દિવસ કરતો નથી, હું તમને બતાવી શકું મારા વોટ્સએપમાં એ માહિતી છે, એ જેવું ટાઈપ થયું ને એવી તરત આવી હતી, બરોબર? હું તમને નંબર નહીં બતાવું, પણ તમને હું જે લોકોને કોઈ પણ જાતનો ડાઉટ ન રહે ભાવિક સર ઉપર, બરોબર, એટલા માટે તમને હું બતાવવા માંગુ છું, બરોબર? હું નામ નહીં બતાવી શકું, બરોબર, એટલે હું તમને આ રીતે જ બતાવીશ. જો મારી પાસે ક્યારે આવી ગઈ હતી આ માહિતી? છેક સેટરડેના, બરોબર? અને જાહેર ક્યારે થયું હતું? સન્ડે, બરોબર? અને મંડે બધાને ખબર પડી, પણ મારી પાસે તો એ ક્યારનું આવી ગયું છે, સેટરડે જેવું ટાઈપ થયું ને એવું મારી પાસે હતું એ, બરોબર છે? હવે એનું કોઈ બીજું રીઝન ના હોય, બરોબર? રીઝન એટલું જ હોય કે ભાઈ અમારા ભણાવેલા વિદ્યાર્થીઓ ઓફિસર કક્ષાએ પહોંચતા હોય તો ફૂલ નહીં તો ફૂલની પાંખડીની મદદ તો કરતા હોય, એની પાસેથી બીજી તો કોઈ અપેક્ષા રાખતા નથી, ના કોઈ બીજી જાતની. એટલી અપેક્ષા રાખીએ છીએ કે ગુજરાતના વિદ્યાર્થીઓ જે સરકારી નોકરી માટે તડપી રહ્યા છે, તરસી રહ્યા છે, એમને અગાઉથી માહિતી મળી રહે કે કઈ રીતે તૈયારી કરવાની છે. એટલે મારું એવું માનવું છે કે દરેક ટેકનિકલ અને સ્પેશિયલ, સમજજો, નોન ટેકનિકલની વાત નથી કરતો, સચિવાલય બિન સચિવાલયની જે ભરતી આવતી હતી એ બધી સબ રજિસ્ટ્રારની બધી એક કરી છે, એ નોન ટેકનિકલ છે. ટેકનિકલ અને ખાસ વિષયની એ બધી ભરતીમાં આ નવો સિલેબસ જે નેવું માર્કનું મેથ્સ રીઝનિંગ ને પેલું બંધારણ ને એ બધું છે એ આવશે, બરોબર? પંચાયત જુનિયર ક્લાર્ક માટે સિલેબસ ચેન્જ થશે. પંચાયત પંચાયત જુનિયર ક્લાર્કમાં સિલેબસ છે ને એ તલાટીનો આવવાનો છે, આ મારી પાસે માહિતી છે. સાહેબ ફિઝિકલ હેન્ડીકેપ તલાટી જુનિયર ક્લાર્કનો પરીક્ષા ક્યારે આવશે? ડિસેમ્બરમાં લેવાનું કીધું હતું, એ એ પરીક્ષા જાન્યુઆરીમાં લેવાની છે, એ માહિતી મારી પાસે આવી છે. ડિસેમ્બરમાં શક્ય નથી, જાન્યુઆરીમાં લેવાની છે. સીસીના ફોર્મ ક્યારે ભરાશે? ચલો આ પ્રશ્ન સરસ છે. તો સીસીના ફોર્મ છે એની માહિતી મેં તમને આગલા લેક્ચરમાં આપી હતી. હવે જો તમને હું એક ટ્વીટ બતાવું છું, બધાય તમે જોઈ જ લીધું હશે. જો આ ટ્વીટ જે છે, ઓકે, આ ટ્વીટ, હવે આ ટ્વીટ તમે જુઓ તો આવ્યું ક્યારે? આજે આવ્યું. પણ આ જ ટ્વીટ ભાવિક સરે તમને પરમ દિવસનો વીડિયો જેના પંદર હજાર વ્યૂઝ થયા છે, એ પરમ દિવસનો વીડિયો જો મેં આ જ કીધું છે કે ભાઈ પાંચ હજારથી વધારે પોસ્ટ આવશે, મેં લખ્યું હતું જો પાંચ હજાર પ્લસ એવું લખ્યું, જોજો. અને આમણે એવું લખ્યું કે ભાઈ પહેલા એમણે એવું કીધું હતું દીપકભાઈ કે ડિસેમ્બરમાં પંદર તારીખે જાહેરાત થશે. મેં તમને ના પાડી હતી કે ડિસેમ્બરમાં જાહેરાત થાય એવી કોઈ શક્યતા સીસીઈની નથી. અત્યારે સીસીઈની જાહેરાત છે એ દોસ્તો જાન્યુઆરીમાં જ થશે.
પંદર જાન્યુઆરી પહેલા એ જાહેરાત આવી જશે. ત્યાર પછી તમને એ લોકો થોડા દિવસ આપશે કે તમારા ફોર્મ આ તારીખથી ભરવાના શરૂ થશે. ફોર્મ ભરાઈ જાય પછી તમને પાછી એક નોટિફિકેશન આવશે પ્રાથમિક પરીક્ષાની, બોર્ડ દ્વારા આવશે કે પ્રાથમિક પરીક્ષા આશરે આ સમયે લેવાઈ જશે. ફોર્મ ભરાશે એ પહેલા જ તમને સિલેબસ મળી જવાનો છે. ગ્રુપ એ અને ગ્રુપ બી માટે મેં તમને કીધું એમ કોમન એન્ટ્રન્સ એક્ઝામ છે પ્રિલિમિનરી, બરોબર? એટલે આ ખાસ તમે ધ્યાન રાખજો કે હું તમને માહિતી આપું છું તો મારી પાસે માહિતી સાચી હોય તો જ આવું છું, અધરવાઇઝ હું આવતો નથી. આ તમને હું ખાસ કહી દઉં છું, એટલે એ તમે ધ્યાન રાખજો, બરોબર? એટલે તમારા દરેક પ્રશ્નોના જવાબ છે બને ત્યાં સુધી હું સાચા આપીશ. અધરવાઇઝ જો મારી પાસે ઇન્ફોર્મેશન નહીં હોય then I will say you I am sorry, I don't have information like this, તો હું તમને શેર નહીં કરું. બીજી એક વસ્તુ કહું છું કે હું તમને કંઈ કહેતો જ નથી કે મારી જ સાથે જોડાશો તો પીએસઆઈ, એલઆરડી, સીસી કે પાસ થઈ જશો. તમારી મહેનત હશે તો થઈ જશો. અઢળક વિદ્યાર્થીઓના અત્યારે જો કાલના મેસેજ ચાલુ છે કે સર નિમણૂક પત્ર આવી ગયું, નિમણૂક પત્ર આવી ગયું, અને બધાના ફોટોના નકરા એ જ મેસેજ છે સર, અને નિમણૂક પત્રના ફોટા મોકલે છે બધા, બરોબર? રીઝન એ જ છે કે ભાઈ મહેનત કરે છે અને સફળતા મળે છે. બે હાથ જોડીને કહું છું, કોઈ તમને નકરું ફ્રીમાં આપ્યા જ કરે, આપ્યા જ કરે, આપ્યા જ કરે અને તમે મફતિયું લેવા પહોંચતા નહીં. તમે ભિખારી નથી, તમે ભિખારી નથી, યાદ રાખજો. કન્ટેન્ટ તમને ખબર પડી જવી જોઈએ કે આ જ કન્ટેન્ટ છે કે જે પરીક્ષામાં પૂછાય છે અને આ જ સર છે કે જે ભણાવે કોઈ પણ વિષય તો મને ગળે ઉતરી જાય છે અને પરીક્ષામાં પૂછાય છે તો એ વસ્તુ જ તમને કામ આવશે. બીજું, આજકાલ હું એ પણ જોઈ રહ્યો છું કે ઇન્સ્ટાગ્રામ ખોલો એટલે હવે જેટલા ખાલી એલઆરડીની પોલીસની પરીક્ષા પાસ થયા એ બધા પોતપોતાના વ્લોગની ચેનલ બનાવે છે. હવે આ ચેનલ બનાવે છે, આ સમજજો મારી વાત, એ કાલ સુધી બધા સાહેબોને પૂછી પૂછીને તૈયારી કરીને પાસ થયા છે. કોંગ્રેચ્યુલેશન, સારી મહેનત કરી, ભગવાન એમને પીએસઆઈ, પીઆઈ, ડીવાયએસપી, આઈપીએસ બનાવે, આપણે ના નથી પાડતા. પણ આવા વિદ્યાર્થીઓ જ્યારે કે મેં આ બુક વાંચી હતી એટલે તમે વાંચો પાસ થઈ જશો, અથવા તો કોઈક સંસ્થા પાસેથી પૈસા લઈ અને એમની બુકનું પ્રમોશન કરે, એમના કોર્સનું પ્રમોશન કરે. હું જોઉં છું સૌરાષ્ટ્રના અમારા એક બે છોકરાઓ ઇન્સ્ટાગ્રામમાં મોટી મોટી ચેનલ બનાવીને બધા આગળથી પૈસા લઈને એમ કહે છે કે અહીંયા ભણવા જાજો. એક છોકરો છે દાઢીવાળો, નામ નથી બોલવું, એ વ્યક્તિને કહું છું ભાઈ કે મારી પાસે પૂર્ણ માહિતી છે કે તને પૈસા આપવામાં આવ્યા હતા કે તું આ સંસ્થા વિશે બોલ કે આ સંસ્થા આટલું આટલું આપે છે, તમારે ત્યાં મહેનત કરવી જોઈએ. શું સંસ્થાના સાહેબો પોતે કોઈ પરીક્ષા પાસ થયા છે? તું પાસ થયો છો એનું જોઈને તો તું કેમ ખોટા અવળા માર્ગે ચડાવે છે પૈસા માટે થઈને? કેમ તું વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે કેમ ચેડા થાય એવું કરે છે? એટલે દરેક વિદ્યાર્થીઓને કહું છું ગુજરાતના, તમે નોટિસ કરો, પાંચ પાંડવો સો કૌરવો, અને એમાંય કૌરવોની ટીમ બહુ મોટી, છતાં પાંચ પાંડવો કેમ જીત્યા? ભીડ તો કૌરવોની હતી, કેમ ભીડ ન જીતી? સમજાય છે? પાંડવોનો સારથી ભગવાન શ્રી કૃષ્ણ હતા. કોણ હતા? ભગવાન શ્રી કૃષ્ણ હતા. એટલે એ પાંચ પાંડવો છે ને એ વિજયી બન્યા. એટલે તમે મન ફાવે ને તમારા ગુરુ ન બનાવતા, નહીતર ક્યાંક ખોટી આ જે યુવાની જે જલસા કરવાની હોય એ ક્યાંક ખાલી સરકારી નોકરીની તૈયારી કરવામાં વહી ન જાય અને એમાં પછી છેલ્લે મળશે શું, બાબાજી કા ઠુલ્લું, એવું ન થાય, બરોબર? અને સીસી માટે મેં અત્યારમાંથી બધું તૈયારી શરૂ કરી દીધી છે અને તમને બધાને ખબર જ છે. અને પીએસઆઈ ડિસ્ક્રિપ્ટિવ માટે તે, એટલે મારી પાસે ખાલી વાતો કોઈ દિવસ નહીં હોય. હું પોતે જાતે બધું લખું છું, તૈયારી કરું છું અને પછી જ તમારી સમક્ષ આવું છું. હું પોતે લખતો હોઉં છું, હો હા, ન ખબર હોય તો કહી દઉં, પોતે લખતો હોઉં છું પોતે, ત્યારે આ બધું થતું હોય છે. એટલે જસ્ટ આ એક તમને ટકોર કયો મોટા ભાઈ તરીકે તો ટકોર છે, કટાક્ષ સમજાય તો કટાક્ષ છે, બરોબર? તો ચલો, તમારે બધાએ એક કામ કરવાનું છે. આ વિડીયો પૂરો થાય પછી જલ્દીથી કમેન્ટ કરો તમારા દરેક પ્રશ્નોને. હું એના માટે થઈ અને એક લાંબુ સેશન લઈને આવું છું. અને સીસી માટે સમગ્ર ગુજરાતને હું ચેલેન્જ આપું છું વિદ્યાર્થીઓને કે તમને હું સીસીમાં શરૂઆતનો એક આખો મહિનો હું તમને શેડ્યુલ સહિત કંઈક આપું છું, બરોબર? હું ફ્રી નથી આપતો, થોડા સમય માટે ફ્રી આપું છું. તમે જોઈ લો કે તમે આ રીતે ચાલી શકશો મારી સાથે સીસીઈમાં. જે તૈયારી મેં મારા ક્લાસમાં કરાવી છે એ જ રીતે તમે શું તમે તૈયારી કરી શકવાના હો. તો આ જ ઓફિસમાં સીસીઈમાં ગઈ વખતે પાસ કરેલા ઘણા વિદ્યાર્થીઓ પેંડા લઈને આવ્યા હતા, ઇન્ટરવ્યુ છે, જોઈ લેજો. તમે પણ મને જોઈએ તો એના માટે થઈને સીસીની જેને તૈયારી કરી, જેનાથી દોડાતું નથી અથવા તો ઘણાને ખાખીનો શોખ નથી, એના માટે ભાવિક સર બેઠા છે. અને લાસ્ટ ટાઈમે કીધું હતું સીસી એટલે ભાવિક સર, ને આ વખતે સાબિત કરીને રહેવાનું છે કે સીસી એટલે ભાવિક સર, બરોબર છે? તો મળીએ છીએ આપણે નેક્સ્ટ લેક્ચરમાં લાઈવ શેડ્યુલમાં. એ પહેલા પ્રશ્નો તમારા મહેરબાની કરીને મને આ વિડીયો પૂરો થાય પછી કમેન્ટ કરજો. અત્યારે કરશો ને તો એ લાઈવ ચેટમાં વયું જશે, વિડીયો પૂરો થાય પછી કરજો, બરોબર? કંઈ પણ નાની મોટી મારાથી ભૂલ થઈ હોય તો માફી માંગુ છું. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી બધાને મારા જય હિન્દ, જય ભારત. સીસી ઓનલાઈન હશે કે ઓફલાઈન એની પણ ચર્ચા મસ્ત રીતે તમને કરી દઉં છું. પ્રશ્ન કરજો ખાલી કમેન્ટ બોક્સમાં. જય હિન્દ.